સૌરાષ્ટ્રના સાવજ અને છોટે સરદારથી ઓળખાતા ગૌલોકવાસી ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ ગોંડલિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુરતમાં એક અનોખો સેવાકીય સમારોહ યોજાયો હતો, જેમાં પાંચમી પુણ્યતિથિ અંતર્ગત પાંચ કાર્યક્રમમાં વિઠ્ઠલભાઈની એકસઠ વર્ષની વયને જોડીને વિધવા બહેનો અને વૃદ્ધોને વિવિધ સહાય તથા કાર્યક્રમમાં રક્તદાન કેમ્પ, રોપા વિતરણ થયું હતું. આ સમયે વિઠ્ઠલભાઈના પુત્ર અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા હાજર રહ્યા હતા. સુરતના મોટા વરાછાના ઉત્તરાયણ ખાતે આવેલ જગદીશ્વર ફાર્મમાં આયોજિત આ સમારોહમાં પાંચ કાર્યક્રમમાં એકસઠ ગંગા સ્વરૂપ બહેનોની દીકરીઓને સ્કૂલ ફી સ્કોલરશીપ અર્પણ કરાઈ હતી. એકસઠ ગંગા સ્વરૂપ બહેનોના અનાજ કીટ વિતરણ કરવામાં આવી. એકસઠ વૃદ્ધોને ફ્રી ચશ્મા વિતરણ કરાયા હતા. એકસઠ લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. એકસઠસો રોપાનું ફ્રી વિતરણ સાથે એકસઠ એકસઠ યુવાનો દ્વારા સતત ભાવાંજલિ ધૂન પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં આયોજક પ્રવીણ ભાલાળાએ જણાવ્યું હતું કે વિઠ્ઠલભાઈના જન્મ આઠ નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ થયો હતો, જ્યારે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ એકસઠ વર્ષની ઉંમરે અવસાન થયું હતું. એમની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સુરતમાં યોજાયેલ સમારોહમાં એક સાથે પાંચ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એમની એકસઠ વર્ષની ઉંમર હોવાથી પાંચેય કાર્યક્રમમાં એકસઠનો આંક રાખવામાં આવ્યો હતો.
પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર રાજ્યની અંદર એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ સહિતની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આજથી શરૂઆત થઈ છે અને ત્રણ દિવસ આ કાર્યક્રમો ચાલવાના છે. સૌપ્રથમ તો અનેક સંસ્થાઓ અને અનેક લોકોએ જે આયોજન કર્યું છે એમનો હૃદયપૂર્વક રાદડિયા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. આજે એના ભાગરૂપે સુરત ખાતે જે મારે પ્રવીણભાઈ ભાલાળા અને યુવાન મિત્રો ગ્રુપ દ્વારા આજે અનેકવિધ કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિનું આયોજન થયું છે, એમને પણ અભિનંદન આપું છું. અને લગભગ એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર પંદર હજારથી વધારે બોટલ રક્ત એકત્ર થઈ રક્તના દાતાઓને પણ બિરદાવું છું અને અનેક સેવાકીય પ્રવૃત્તિ થકી અનેક નાના માણસોને એનો ખૂબ મોટો બેનિફિટ થશે, એટલે આ તમામ સંસ્થાઓને આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું.